સ્વામિનારાયણ હરે. શ્રીજી મહારાજ કુસંગથી બચવાની વાત કરે છે. આ વાત ગઢડા પ્રથમ પ્રકરણના 18મા વચનામૃતમાં આવે છે. સર્પને સોડમાં લઈને સૂવે તો કરડ્યા વગર મૂકે નહીં, માટે દુર્જનથી દૂર રહેવું. આહાર વિહાર પવિત્ર થાય તો અંતઃકરણની મલિનતા જાય. એક મહાત્માજી જંગલમાં વૃક્ષ નીચે બેસીને અખંડ ધ્યાન ભજન કરે. પાણી પીવા માટે એક કમંડળ બાજુમાં રાખ્યું. રાજા જંગલમાં મૃગયા કરવા ગયો. સેવકો સાથે હતા પણ છૂટા પડી ગયા. રાજાને ખૂબ તરસ લાગી. હવે શું કરવું? આજુબાજુ નજર કરી તો મહાત્માજીને જોયા, ત્યાં ગયા. રાજાને થયું મહાત્માજી ધ્યાનમાં બેઠા છે, તેમને જગાડવા તે બરાબર નહીં, ભજનમાં ભંગ કરાય નહીં. તેથી ધીમેથી કમંડળમાંથી પાણી પીધું. રાજા ભાગ્યશાળી કે મહાત્માજીનું પવિત્ર પાણી પીવા મળ્યું. પાણી પીને રાજા રવાના થયા. સામે સેવકો મળ્યા. સેવકોએ કહ્યું, અન્નદાતા, આપ ત્રસ્યા હશો, પાણી પી લ્યો. રાજાએ કહ્યું, મેં મહાત્માજીના કમંડળમાંથી પાણી પીધું છે. પોતાના પાસે જે પાણી છે તે ઋષિના કમંડળમાં ભરી દીધું. પછી બધા રાજ્ય દરબારમાં ચાલ્યા ગયા. મહાત્માજીએ 2 કલાક પછી ધ્યાનમાંથી જાગીને પાણી પીધું. બીજે દિવસે ધ્યાનમાં બેઠા પણ મન ભગવાનમાં સ્થિર થતું નથી. જગત સંબંધી વિચારોની હારમાળા ચાલુ થઈ ગઈ. સંકલ્પ વિકલ્પમાં ગૂંચવાઈ ગયા. ખેંચી ખેંચીને મન ભગવાનમાં લઈ જાય છે પણ નિષ્ફળ જાય છે. બહુ અકળાઈ ગયા, કાંઈ સૂઝતું નથી. મૂંઝાય છે કે મેં ભગવાનનો માર્ગ લીધો એ બહુ ખોટું થયું. જગત સંબંધી વિષય વિલાસ ભોગવવા જેવા છે. વિચાર કરો, રાજાનું અપવિત્ર પાણી પીવાથી જીવનમાં કેટલી મલિનતા આવી જાય. અને માણસો એમ કહેતા હોય કે બજારમાંથી જમવાની વસ્તુ લઈને જમીએ તેમાં શું વાંધો? ધ્યાન રાખજો, કપડાં કાળા નહીં થાય, કાળજું કાળું થશે. આહાર બગાડશો તો અંતઃકરણ બગડશે, અંતઃકરણ બગડશે તો વિચાર બગડશે અને વિચાર બગડશે તો કોઈ પણ ક્રિયા શુદ્ધ નહીં થાય. કલ્યાણ નિર્ણયની કથા સમજવા જેવી છે. 40 વર્ષથી ભજન ભક્તિને યોગ સાધના કરે છે, કોઈ દિવસ આવા ખરાબ વિચાર નથી આવ્યા. તેવા વિચારોથી મન ઘેરાઈ ગયું. કોઈ પ્રકારે મન શાંત થતું નથી. હવે શું કરવું? ધ્યાનમાંથી ઊભા થઈ ગયા. શહેરમાં જઈને કન્યાની શોધ કરે છે. કોઈ કન્યા મળી જાય તો ઈચ્છા પૂરી થાય. વિચાર કરો, અજામિલે ફક્ત વેશ્યાના હાથનું ફૂલ સૂંઘ્યું તો બુદ્ધિ બગડી ગઈ અને મહાત્માજીએ રાજસેવકના હાથનું પાણી પીધું તો બુદ્ધિ બગડી ગઈ. વિચારવા જેવી વાત છે.
ઋષિનું પવિત્ર જળ પીવાથી રાજાને સદવિચારની સ્ફુરણા ખીલી. મારું જીવન પશુની માફક ગયું. પૈસાની પાછળ પશુની જેમ ભટક્યો. ભૂખ લાગી ત્યારે ખાધું, ઊંઘ આવી ત્યારે સૂતો, વાસના જાગી ત્યારે વાસનાને સંતોષી. માનવ દેહ મેં પ્રભુ માટે એક પણ સત્કર્મ કર્યું નહીં. ધિક્કાર છે મને. મારું જીવન કૂતરા અને બિલાડાની માફક ગયું. હું હજુ પ્રભુ પ્રેમમાં ડૂબ્યો નહીં, સત્સંગ કર્યો નહીં. મને જગતમાં મહાન પ્રતિષ્ઠા મળ્યા પણ પરમાત્મા મળ્યા નહીં. ભગવાનની ભક્તિ વિના મારું જીવન વૃથા ગયું. સદવિચારથી રાજા રાજ્યનો ત્યાગ કરી રાજ પોશાક ઉતારી ઋષિ પોશાક પહેરી હાથમાં માળા લઈ જંગલમાં તપશ્ચર્યા કરવા ચાલ્યા ગયા. પાણી પીવાથી સંતની બુદ્ધિ બગડી ગઈ. ભ્રષ્ટ જીવની વાત સાંભળવી નહીં, તેના હાથનું જમવું નહીં, ભ્રષ્ટ જીવનો સ્પર્શ કરવો નહીં. જો આવું કરે છે તો અંતઃકરણ ભ્રષ્ટ થઈ જાય છે. શ્રીજી મહારાજ કહે છે તે આ અમારી વાતને જરા જરૂર માનજો, તેમાં અમારો ઘણો રાજીપો છે. આવી વાર્તા કરીને જય સચ્ચિદાનંદ કહીને શ્રીજી મહારાજ પોતાના ઉતારામાં પધાર્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.